નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 જૂન 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ફરી વખત ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે વરસાદના વિસ્તારોમાં ઘટાડો થયો હતો. આજે ફરીથી ગુજરાત ઉપર મોટી સિસ્ટમ એક્ટિવ થઈ છે, તો ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આજે ભારે વરસાદની સંભાવના રહેલી છે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, ગુજરાતના છૂટાછવાયા ભાગોમાં વાવણી લાયક વરસાદ થયો છે, તો આજથી 25 તારીખથી લઈ અને 30 જૂન સુધીમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે, તેની અપડેટ જોઈએ. સૌથી પહેલાં આપણે જોઈએ અત્યારની અપડેટ, તો અત્યારે ખાસ કરીને કચ્છના વિસ્તારોની વાત કરીએ તો ગઢશીશા છે, ભુજ, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ અને ભચાઉ, રાપર આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવાડ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ ધ્રોલ, સાવડી, મોરબી, વાંકાનેર, થાન, ચોટીલા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ નવલખી, હળવદ આજુબાજુના જે વિસ્તારો છે, ધ્રાંગધ્રા છે, સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારો, કુડા આજુબાજુના વિસ્તારો, ચોટીલા, રાજકોટ, ચાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, ગઢડા, બોટાદ, બરવાળા, ધંધુકા, રાણપુર આજુબાજુના વિસ્તારો, તેમજ સૌથી વધારે ગોંડલ, જેતપુર, અમરેલી, બગસરા, ધારી, વલભીપુર, ભાવનગર, શિહોરમાં પણ વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને પોરબંદર, ભાણવડ, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો તેમજ કેશોદ, માંગરોળ અને તુલસીશ્યામ, વેરાવળ, કોડીનાર આજુબાજુના વિસ્તારોમાં અત્યારે વરસાદની સંભાવના છે. તો પાલીતાણા આજુબાજુના વિસ્તારો, રાજુલા, મહુવા, તળાજા, જેસર, બગદાણા પંથકમાં અત્યારે હાલ કોઈ વરસાદી સિસ્ટમ કે જણાતી નથી. તો ખાસ કરીને મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, વડોદરા, ખંભાત, ધોળકામાં અત્યારે સવારે વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં રાત્રે પણ વરસાદ હતો અને અત્યારે પણ જોવા મળશે. આજે બપોરની વાત કરીએ તે પહેલાં વાત કરીએ કે અત્યારે અરબી સમુદ્રમાં જે આ સિસ્ટમ છે તેની અસર સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં જોવા મળે છે. બપોરે 3 વાગ્યાના સમયગાળા દરમિયાન પોરબંદર અને ભાણવડ, સલાયા, દ્વારકામાં ભારે વરસાદ, જૂનાગઢ હોય, ગોંડલ હોય, રાજકોટ હોય, આ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે. વેરાવળ, ઉના, મહુવા આજુબાજુના અલંગ, ભાવનગર, તળાજા, અમરેલી, જેસર, બગદાણા પંથકમાં હળવો મધ્યમ વરસાદ. જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ તેમજ મોરબી, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા આજુબાજુના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુર તેમજ થરાદ, ધાનેરા, આબુ રોડ આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં વડોદરા, અમોદ, રાજપીપળા, ભરૂચ આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં જે સિસ્ટમ છે તે અતિ ભયંકર રીતે આજે એક્ટિવ થઈ શકે અને સાર્વત્રિક વરસાદ પડી શકે. આજે સાંજના 7 વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો કચ્છમાં ખાવડા, રાપર, ગાંધીધામ અને ભુજમાં પણ વરસાદ પડશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા છે, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં વરસાદ પડશે. પાલનપુર, થરાદ આજુબાજુ પણ પડશે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુરમાં પણ વરસાદની શરૂઆત થશે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, જામનગર, જસદણ, બોટાદ, ગોંડલ તેમજ ભાણવડ, પોરબંદર, દ્વારકા, સલાયા, જુનાગઢ, અમરેલી, ધારી, વિસાવદર, બગસરા, શિહોર, વલભીપુર, ઉમરાળા, રાજુલા, પાલીતાણા, ગારિયાધાર, ઉના, વેરાવળ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના આજે રહેલી છે. તો જોઈએ આજે રાત્રિની અપડેટ. આજે રાત્રિના સમયે પણ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથમાં વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ આપણને જોવા મળશે, જેમાં રાધનપુર હોય, પાલનપુર હોય, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના વિસ્તારોનો સમાવેશ થાય છે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ, ભાણવડ, ગોંડલ, જસદણ અને બોટાદ સુધીના વિસ્તારો તેમજ પોરબંદર, જૂનાગઢ, વેરાવળ, ઉના, કોડીનાર આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને જોઈએ તો ઉત્તર ગુજરાતમાં થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, અંબાજી, ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો આવતીકાલે બપોરની વાત કરીએ તો બપોરના સમયે પણ ખાસ કરીને જીએફએસ મોડલ અનુસાર સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી, ભાવનગર, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, જૂનાગઢ, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, તુલસીશ્યામ, અમરેલી, ધારી, વિસાવદર, બગસરા તેમજ સૌરાષ્ટ્ર સિવાય દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના આવતીકાલે રહેલી છે. તેમજ કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છમાં ખાવડા, નલિયા, ગાંધીધામ, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, સુઈગામ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે.
આવતીકાલે સાંજના સમયની અપડેટ જોઈએ તો સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડ, પોરબંદર અને દ્વારકા સુધીના વિસ્તારો, મોરબી સુધીના વિસ્તારો, જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, અમરેલી, ધારી, વિસાવદર, બગસરા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, તળાજા, બોટાદ આ બધા વિસ્તારો. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો થરાદ, રાધનપુર, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર આજુબાજુના વિસ્તારો તેમજ ભરૂચ અને રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને 27 તારીખની અપડેટ જોઈએ સવારના સમયની, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત દરિયા કિનારાના વિસ્તારો, કચ્છમાં ભુજ, ગાંધીધામ, માંડવી, નલિયામાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં જામનગર, સલાયા, દ્વારકા, ભાણવડ, પોરબંદર, ગોંડલ, જુનાગઢ આજુબાજુના વિસ્તારો તેમજ વેરાવળ, ઉના આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. બપોરના સમયની વાત કરીએ તો દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, જસદણ, ગોંડલ, ભાણવડ, પોરબંદર, જુનાગઢ આજુબાજુના તમામ વિસ્તારો, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા આજુબાજુના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં અમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. વાત કરીએ 27 તારીખે સાંજના 6-7 વાગ્યાની અપડેટ, જેમાં રાધનપુર, થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, આબુ રોડ, અંબાજી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ સૌથી વધારે વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો તેમજ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ તેમજ દ્વારકા, ભાણવડ, પોરબંદર, રાજકોટ અને મોરબી, સુરેન્દ્રનગર, બોટાદમાં પણ વરસાદ જોવા મળશે. કચ્છમાં પણ વરસાદ જોવા મળશે. તો આગામી 28 તારીખની અપડેટ જોઈએ સવારના સમયે પણ, જે આ રીતે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના ભાગોમાં વરસાદ જોવા મળશે. સાંજના સમયની અપડેટ બપોર પછીના સમયની જોઈએ તો જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લામાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના છે.
ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર, આબુ રોડ, અંબાજી, થરાદ, ધાનેરા, ભાટસણ, દિયોદર આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. કચ્છમાં પણ ખાવડા, નલિયા, ગાંધીધામ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, દાહોદ, ગોધરા આજુબાજુ વરસાદ આપણને જોવા મળશે. 28 તારીખ પછી 29 તારીખની અપડેટ જોઈએ, જેમાં 29 તારીખમાં પણ બપોર પછીના સમયે સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાત, મધ્ય ઉત્તર ગુજરાતમાં વરસાદ જોવા મળશે. 30 તારીખની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના જે તમામ વિસ્તારો છે, મધ્ય ગુજરાતના અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો છે, તેમાં પણ વરસાદી માહોલ યથાવત રહેશે. આગામી પહેલી, બીજી, ત્રીજી અને ચોથી તારીખમાં પણ ગુજરાતની અંદર વરસાદ યથાવત રહેશે, એટલે કે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ કચ્છ, ઉત્તર મધ્ય, ઉત્તર દક્ષિણ ગુજરાત આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. તો હવે આપણે વાત કરીએ પવનની ઝડપ કેવી જોવા મળશે. આજની વાત કરીએ તો આજે કચ્છના દરિયા કિનારે 37 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં 29 કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે પણ 25થી 30ની પવનની ઝડપ જોવા મળશે. આગામી 28 તારીખમાં પવનની ઝડપ દક્ષિણ ગુજરાતમાં 50, સૌરાષ્ટ્રમાં 40થી 45. 29 તારીખમાં દક્ષિણ ગુજરાતમાં 44 અને કચ્છમાં 43 કિલોમીટર પ્રતિ કલાક. 30 તારીખથી પવનની ઝડપમાં વધારો થશે. કચ્છમાં 42, સૌરાષ્ટ્રના દરિયા કિનારે 49, દક્ષિણ ગુજરાતમાં 53 કિલોમીટર પ્રતિ કલાક. પહેલી તારીખની અંદર કચ્છની અંદર 55 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં 52, દક્ષિણ ગુજરાતમાં 60થી 65, ઉત્તર મધ્ય ગુજરાત 45. બીજી તારીખમાં કચ્છની અંદર 72 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં 60થી 65, ઉત્તર ગુજરાતમાં 59, મધ્ય ગુજરાતમાં 47, દક્ષિણ ગુજરાતમાં 50 કિલોમીટર પ્રતિ કલાક. 3 તારીખમાં કચ્છની અંદર 64 તેમજ સૌરાષ્ટ્રમાં 60, દક્ષિણ ગુજરાતમાં 59 કિલોમીટર પ્રતિ કલાક. 4 તારીખમાં કચ્છમાં 48, સૌરાષ્ટ્રમાં 52, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં 50 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ રીતે ગુજરાતમાં ભારે વરસાદ પછી ભારે પવન ફૂંકાશે. હવે આપણે જોઈએ આગલા 10 દિવસમાં કેટલો વરસાદ પડશે, ક્યાં કેટલા ઇંચ વરસાદ પડી શકે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વધુ વરસાદ પડી શકે. તો આ રીતે ચોમાસું હવે આગળ વધશે. આગામી 5 દિવસમાં મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.